બીજી તરફ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઘરે ઘરે દીવડાનું વિતરણ થઈ રહ્યું છે, જેમાં પોરબંદરના નવા જલારામ મંદિરથી 1151 પરિવારના ઘરે દીવડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
porbandar એસટી રોડ પર આવેલા નવા જલારામ મંદિર અને દાતા રાયચુરા પરિવાર અને ખખર પરિવાર તરફથી 3500થી વધુ દીવડાનું વિતરણ કરવામાં આવ્યું છે. આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ ભારતમાં હિન્દુ ધર્મની બીજી દિવાળી તરીકે ઉજવાશે, જેના ભાગરૂપે દાતા રાયચુરા પરિવાર અને ખખર પરિવાર દ્વારા જલારામ મંદિરે ગુરુવારે સાંજે સત્સંગમાં દીવા પ્રજ્વલિત કરવા માટેના કોળિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આખા દેશની અંદર રામ જન્મભૂમિના ઉત્સાહનો માહોલ છે, તો અમો પણ દાતાઓના સહકારથી 1151 દીવડાનું વિતરણ કરીએ છીએ અને દાતાઓનું હજી પણ ઘટતું હોય તો સહકાર મળશે, જેથી કરીને લોકો રામ જન્મભૂમિનું પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે પોતાના ઘરે દીવડા કરી શકે. એટલે અમે ત્રણ ત્રણ દીવડા દરેકને આપેલા છે.
દરેક પરિવારને ત્રણ કોળિયા એટલે રામ, લક્ષ્મણ અને જાનકી, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના નામથી તારીખ 22 જાન્યુઆરી પૂર્વે ઘરે ઘરે પહોંચાડવાનું ભગીરથ સેવા કાર્યદાતાઓના સહયોગથી કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.